ગુડ મોર્નિંગ તાન. બધા ચા પીવા બેસી ગયા. પાર્લેજી ખાઈ તે તો હું પણ ચા પીવા બેસી, ચા પાર્લે.
ગાઈસ, અમે નિહાળ જઈએ હવે. કદો બોલ, કદો બોલ.
હિતેશને બે સ્કૂલે જઈએ હે. ચાલુ વરસાદ ચાલુ હતા થોડો થોડો.
ચાલુ.
શું કરીએ, જો અત્યારે થોડો ઓછો હોય એટલે વળી જઈએ હે. તો જાય છે સ્કૂલમાં. સ્કૂલમાં તો જો પાણી કેટલું ભરાઈ ગયું છે. આસ્તા રહીને જા, એ ઓફિસે ને કર. જો બચારો છોકરો પાણી થઈને જાય. પાણી ભરાઈ ગયું છે સ્કૂલમાં. આ જો છે બધું ભર્યું. આ બચારો છોકરો સ્કૂલનો પાણી થઈને આવો ને જાય.
ગાઈસ, આજે બનાવી છે દાળ અને રોટલી, મિક્સ દાળ બનાવી છે. અને આજ તો નિશા અને હિતેશ ને બધાને જમી લીધું, ખાલી મારે એકલાને જમવાનું બાકી છે. તો ગાઈસ, જમી લઈએ. જમીન બધા ઊભા થઈ ગયા, મારે એકલાને જમવાનું બાકી છે. તો ગાઈસ, જમી લઈએ. હાલ જ કામમાંથી છૂટીને આવ્યો ગાઈસ, તો કામમાંથી આવીને તરત જમવા બેસી ગયો છું ગાઈસ. તો જમી લઈએ.
4:30 વાગી ગયા છે, ના, 3:30, 3:30 વાગી ગયા હા. અને અમે ચા પીવા બે ગયા.
પાર્લેજી ખાય.
હિતેશ.
ચા પાર્લે.
ચાન પાર્લે, ચાન પાર્લે ખવાય. અને પપ્પા તો ઊંઘી રહ્યા ખાટલામાં.
બાજુમાં.
એ રહ્યા તે ખાટલા ઊંઘી રહ્યા અને અમે ચા પીએ.
પપ્પા મસ્ત પા.
ચલો ચા પીવા. હિતેશ, ચા પીવા.
ચા પીવા.
ચા પીવા કાઓ.
મારે તો 3:30, 4 વાગે એટલે કાગડા ખાવા આવી જાય, એટલે મારે નાખવી પડે સેવ. આજે સેવ ખાવા આવ્યા બધા કાગડા. જો કલ્લુ કલ્લુ. કાગડા ભાઈ સેવ ખાવા આવી ગયા છે. ચક્કર લ્યો કાબરનું બધું આવે. આ ભેનાનું કશું ખાવા ના મળે એટલે આ સેવ નાખું એટલે ખાવા આવે. જો બાગા બાગ કરે કાબર આવી કા. કલ્લુ. હિતેશના પપ્પા ઉઠી ગયા છે, ચા પીવા બેસી ગયા. અમે બધા ચા પીધો, એ હાલ જ ઉઠ્યા એટલે હવે ચા પીવા બેઠા. ચા પીધા પછી કોઈ પ્રોગ્રામ જઈએ, જઈને પાછા આવીએ પછી. મંદિર વાંધવાનો ટાઈમ થઈ જાય પછી પેલો બે જણા શું કરે?
ગાઈસ, અમે આ છે કૂતરાને રોટલા નાખવા આજ તો હોજે.
રોડ પર નાખી દો.
હા, રોડ પર નોકી દે.
મને જોવા લઈ જજો હો પપ્પા.
તો ગાઈસ, વરસાદ રાત્રે તો વધારે પડતો, પાણીના ખાડા ભરી ગયા છે ગાઈસ.
એને જોવા લઈ જજો.
આ બીજા કૂતરો આવ્યો છે બધા.
ઈમાં નાખી દે, પેલી લાગે ને.
નાખે તો રહી અને અગાઉમાં આગળ લઈ જા એટલે પેલું ખાહે. આ કૂતરું બી હશે એટલે ગાઈસ ખાતું નહીં. હવે આ તો અમારે પોણી હે ને અંદર પેલ બાજુ જઈએ, ખાડામાં હે.
ये क्या है?
ખાવા ડખી બાગા બધા. આ એટલે તો અરે પેલા તારે આપણા ઘેર
ઈ જો નહીં જાય હો.
હા, બે
રહેતો
એ રહેતું નહીં.
જોડે રહેતો હતો.
નહીં આ કૂતરો.
આ બે જોડે રહેતો,
એ રહેતું નહીં તો રે.
આ બે જોડે રહેતો હતો પેલા.
એ જોડે રહે છે.
ગાઈસ, જો આ કૂતરો બધો ભેગો થઈ ગયો અને હોમાં હોમી ભાગવાનું ચાલુ થઈ ગયું.
કારો
કારો અહીંયા, કારો અહીંયા.
અમારે હિતેશ તો નાટક કરે છે, જુઓ ને, ચશ્મા પહેરાવ કૂતરાને.
હરખું પહેરાતા જ નહીં.
પહેરાતું જ નહીં, થતું જ નહીં.
પેલા તો નાખી દીધા, હવે આગળ નીકળીએ.
હવે જઈએ. નજીક જ ફોત છે બધે. ત્યાં તો હતી જ નજીક.
માપા ફોદવાના હો, જુઓ. મમ્મીએ ફોદવાના હોય યો, મેં ફોદી હતી તે.
અને પેલા એનો વેલો જો, કંકોડીનો વેલો આ રહ્યો જો. આ કંકોડીનો વેલો સનો કહેવાય, કંકોડીનો વેલો.
આયો કંકોડીનો વેલો ના ફોદવાના, જો આવી ફોદ આવો.
કંકોડો છે. એ ના જાય અંદર, પડે ખાડો છે.
તો જો જો.
તુંય રે મોય.
જો
ગાઈસ, અમે તો કેનાલથી પેલ બાજુ આવી ગયા છે અને આવી જો ગાઈસ, સીતારામ બાપાનું મંદિર છે ગાઈસ.
સીતારામ બાપાની જય.
બોલો સીતારામ બાપાની જય. અને હારો રોડ છે ગાઈસ, સીધો ખોરજ જાય ગોમમાં.
ફરજ.
તો ગાઈસ, છે ખોરજ બાજુ આવી ગયા છે અડાલજ કેનાલ વટી.
ફોદ વેણતો વેણતો ફોદ વેણવાને કર્યો.
ખોદ વેનતો વેનતો. આ તો કૂતરાનું રોટલા નાખવા પણ રોટલા નાખીને અમે આ કહું ખોદ વેની
કૂતરા રોટલા નાખી ફોદ વેણી.
પેલી રે મોર જો દેખાય ના
જઈએ.
આમાં કૂતરો કેનાલે અંગાત આવે તો જો.
ગયો. આરુ જો અરે
આ ના બીજો છે જો. કાર્યો. આ બે બે કૂતરા અંગાત આવતા છે કેનાલે.
ચશ્મા લઈ.
પાછળ પાછળ.
ગાઈસ, જવાનું છે દહીંનું મૂકવા માટે. આજ તો પાછી સુનીતાએ નવી થેલી તોડી અને પેલી કોથળી બતાવે પતી ગયા ઘઉં.
થોડાક જ છે બધું.
તે એરા થોડા નોખી દે ભેગા.
પણ વેણવાના એ તો કંટ્રોલ ના થોડા.
કંટ્રોલ ના તો રેવા દે.
કંટ્રોલ ના છે. કંટ્રોલા થોડા નતા રહી જાય. એક વાર દળ કરતું ને એક વાર તો પોતા.
આ પેલી થેલી વધે તો એરા.
હટ ઉભો રે.
તો ગાઈસ, તો દહીંનું મૂકી આવીએ ઘંટી જઈને. સુનીતાને બે જઈશું ઘંટી દહીંનું મૂકવા માટે. આપું તો ડબ્બામાં લોટ નહોતો ગાઈસ, આજનો દિવસ ચાલે એવો હતો. સુનીતા કે દહીંનું મૂકી આવીએ, લોટ નહીં મળે. પાછું આવી રોટલો લઈને તો જીતું તો મૂકીને આવે પાછું.
રોટલો તો આલ્યો મેલી નહીં રોટલો હવે ખાઈ ગયો નહીં રોટલો.
જો
નહીં રોટલો હવે. તકલીફ હું ક્યાં હા રોટલો ખાવો એને કોઈ ખાવું.
હું કે હાલે આ હાલ તો રોટલો લઈને જતું નતું રહ્યું, પાછું આવ્યું.
આલ્યો રોટલો તો લઈને જતું હતું. આમથી આમ દોડ દોડ કરવા કે નહીં આવતો એટલે એ તો.
એ પેલી હા પેલી એના હિસાબે પેલી કૂતરી નહીં આવતી. આવી ગયા અમે ઘંટીએ દહીંનું મૂકવા માટે. શું ગયા હતા મોદી? હમણાં મોડેલ લેવા આવવું પડશે, હમણાં મોડેલ લેવા આવવું પડે.
ચાલો હા. જોઈએ આ તો ઓટો મારી દીધી અને પેલી પગની સાફ
પકોડી લેવા જવું હાલે. ગાઈસ, અમે આ છે પકોડી લેવા માટે, પાર્સલ કરાવી લઈએ. કેમ ખોલ્યું નહીં હરખું આમ પેલી બાજુ?
किलो किलो नहीं दीदी आई बेटा ले ले अभी इसमें है।
ઠંડા રાખવાનું બે લઈ લે થોડી થોડી ને.
और અભરાવાનું પાહો ઠંડો હું તો પેલો હિત્યો પાહો આઉટ.
અહીંયા છે પાર્લર. ઘેરે આવી ગયા દહીંનું મૂકીને ઘંટીએ. તો આ નિશાને તો બેસી જશે પકોડી ખાવા માટે. આ તો નિશા માટે લાવે પકોડી.
પૂરું થઈ નહીં, ચાલુ થઈ ગયું.
નિશા ને મમ્મી ને
લાય ને, મારે ખાવાનું.
બધો ખાય છે પકોડી ગાય.
સાયકલ ખાવાનું.
મારા માટે.
નિશાન તો પકોડીના માટે બહુ ફેવરેટ. રાજ એના રોજ કાયમ ડેલી પકોડી ખાવા જુઓ.
ખા ખા કરી.
હું કોઈ બધું નહીં ખાઈ જાય.
પકોડી ખાઈ લીધી, પકોડી ખાય છે.
રંગી ઢોકળાની કરી.
તો કરી દીધી ગાઈસ. તો ગાઈસ, 7:37 થઈ છે. સુનીતા તો કરે છે રોટલા ગાઈસ, રોટલા કરવાનું ચાલુ છે.
દહીં લે જામ.
જઈએ હે દહીં રોટલા જ કરી લે, પછી જઈએ.
દહીંનું દૂધ ખાવા માટે.
દૂધ લેતા આવીએ અને દહીંનું લેતા આવીએ. ડેરી આ છે, દૂધ લેવા માટે લેતા આવીએ. તો દૂધ લઈ લઈએ ગાઈસ. એક ગોલ્ડ આપી દે.
દૂધ તો લઈ લીધું. લે દૂધ. ગાઈસ, દૂધ લઈ લીધું, જઈએ ઘરે હવે. આપણે દૂધ ડબ્બો લેવાનો ને લોટનો.
હા, ઓહો.
તો ગાઈસ, હજુ તો લોટનો ડબ્બો લેવાનો, લેતા જઈએ. સુનીતા તો જઈ દહીંનું ડબ્બો લેવા માટે. ગાઈસ, મારા મમ્મી જમવા બેસી જાય. તો ગાઈસ, આજે બટાકા ડુંગળીનું શાક બનાવ્યું છે.
બસ.
હિતેશનું બધાનું જમવાનું કાઢે છે. નિશા એક જમવા બેસી જાય, સુનીતા બેસી જાય જમવા. મરચો છે, રોટલા છે ગાઈસ, અને ખીચડી.
મેઠું નાખી દેજે ને મરચામાં.
વગર ચાખે મેઠું નાખવાનું હો.
ખીચડી બનાવી છે.
અલી મરચામાં.
ખાવા પીનું ખાઈ લઈએ. હિતેશ, સુનીતા બધા જમવા બેસી ગયા છે ગાઈસ.
મોર કેવું લાગે?
ખાવા પીવાનું તો ખાઈ લીધું. કૂતરો માટે તૈયાર સુનીતા કરી રહી છે, ખીચડી, રોટલા ને એવું બધું નંખવા માટે. નિશા પછી ગાડી છે ને પોતું માર દે અને હંજવારી વાર દે.
વાહ, જબરી ગાડી.
તો વાર છે કચરો. કૂતરાને ખાવાનું નાખી દીધું ગાઈસ.
મમ્મી વાહન ગહ.
તારું ન બનાવી દઉં. વાહ, કશું શું? બોલો બીજું આગળ.
બીજું માં કૂતરી અહીંયા ઊભી રહી હ.
અને કાળા મકોડા આયા છે પૈસા વાળા.
આ જો પૈસાવાળા કાળા મકોડા.
તમારે તો આવો.
તમાર તો આવા હા આવા મકોડા.
વરસાદમાં બધા જીવડો આવે હવડે એવો.
ઓવા.
ગાઈસ, કઈ તો બધા ખાટલા પહોંચડી દીધા. સુનીતા બધો ઊંઘી ગયો છે. નિશાના ને મારો અને બધાના ખાટલા પહોંચરી ગયા, મારો એક બાકી છે.
મમ્મી પથ્થરે.
ડોલકું ભરાઈ દેજો અંદર.
Good night.
Good night.
Nisha, good night.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમારા વિડીયો ગમે તો લાઈક કરો, કમેન્ટ કરો, આગળને બધાને મોકલજો. ગુડ નાઇટ, જય માતાજી.
Mummy, good night.
Good night.
Sunita, good night.
Good night.
કરો, વિડીયો ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. જય માતાજી, ગુડ નાઇટ.